જે રોજ જગદીશસિંહ ખમારસિંહ સોઢા રહે નાની ધામાઈ, હાલે આર્મીમાં આવે છે. બહુ ખુશાલીની વાત છે. દેશલપર ગુતરીથી ધામાય હરસિદ્ધિ માના મંદિરે યાત્રા બહુ ખુશાલી છે, બહુ પબ્લિક આવી છે, સગો સંબંધી બધા ભેગા થયા છે. અત્યારે બહુ બધાને ખુશાલી છે. અત્યારે હાજીપીર ફાટકથી નીકળ્યા છે, હવે આવે છે દેશલપર ગુતરી. દેશલપર ગુતરીથી જંજાળથી નવી ધામાઈ, મોટી ધામાઈ, નાની ધામાઈ હરસિદ્ધિ માતાજીના મંદિરમાં ત્યાં પ્રોગ્રામ રાખેલો છે અને બહુ આખા પૂરા કુટુંબને ખુશાલી થઈ છે આ વાતની. અમારામાં નજીકમાં અત્યારે બધા નોકરીઓ અમે કર્યા, રિટાયર થઈ ગયા, પણ આર્મીમાં કોઈ ન હતો. અત્યારે અમારા પોતરે બહુ ખુશાલી કરી, બધા આખા કુટુંબને અત્યારે અમારા આશા છે ઉજવાળો કર્યો, નાજી કરશે.
દેશલપર વિસ્તારના બાજુના ગામના ધામાયના જગદીશસિંહ ખુમાનસિંહ સોઢા જેઓ આર્મીમાં જોડાઈ અને ટ્રેનિંગ પૂરી કરી અને અત્યારે પોતાના માદરે વતન ધામાય ગામમાં પધારી રહ્યા છે, ત્યારે અમે દેશલપર ગુતલી ગામ અને આજુબાજુના જીંજા ધામાય અને સર્વે ગામના આગેવાનો અને અગ્રણીઓ અને કાર્યકરોએ બધા સાથે મળી ગામના આગેવાનોએ આજે એમનું અહીંયા સ્વાગત કરવાના છીએ અને એમનો અમને એ આર્મીમાં જોડાણા એ બદલ અમને આનંદ થાય છે અને એક ગર્વ અનુભવીએ છીએ કે એક દેશ સેવાના કાજે અમારા ગામના એક ભાઈએ એ એની અંદર જે ટ્રેનિંગ લીધી એને બદલ અમને ગર્વ અનુભવીએ છીએ.
દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નખત્રાણા તાલુકાના ધામાય ગામના જગદીશસિંહ કુમારસિંહ સોઢા ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરીને માદરે વતન આવ્યા ત્યારે ભવ્ય શોભાયાત્રા સ્વાગત સંત્કાર કાર્યક્રમનું આયોજન કરેલ. ભવ્ય શોભાયાત્રા દેશલપર ગુતલીથી શ્રી હરસિદ્ધિ માતાજીના મંદિર ધામાય ગામ સુધી યોજાઈ હતી. આ સ્વાગત સંત્કાર પ્રસંગે મોરજર અખાડાના સંત શ્રી દિલીપ દાદા પીર, શ્રી મહેન્દ્ર પિથોરા પીર દાદા મંદિર ભુજ, મુરુ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દેશલપર ગુતલી ગ્રામના વેપારી અગ્રણીને રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકર હિતેશભાઈ ઠક્કર, પૂર્વ સરપંચ શ્રી વિરમભાઈ આહિર, ધામાય ગામના વડીલ અગ્રણી જસ્સાભાઈ આહિર, વાલાભાઈ આહિર, જિંજાય પાટીદાર સમાજના સામાજિક અગ્રણી તુલસીદાસ પટેલ, ઉપસરપંચ શ્રી જગદીશસિંહ સોઢા, મુરુ ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ધામાય ગામના આજુબાજુ વિસ્તારના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા સ્વાગત સંત્કાર કાર્યક્રમ દરમિયાન પ્રથમ દેશલપર ગુતલી ગામ મધ્યે જગદીશસિંહ ખુમાનસિંહ સોઢા જેઓને સૌ લોકો આમંત્રિત મહેમાનો, સામાજિક કાર્યકરો, રાજકીય આગેવાનો દ્વારા ફૂલહાર, કચ્છી શાલ સાથે ઉત્સાહભેર સ્વાગત કરાયું હતું.
ત્યારબાદ જિંજાય ગામે સમગ્ર ગ્રામજનો દ્વારા ઢોલ, કુમકુમ તિલક સહિત ફૂલહાર સહિતના શોભાયાત્રાનું સ્વાગત કરાયું હતું અને ત્યારબાદ ધામાય મોટી ગામના બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી શોભાયાત્રા સ્વાગત સંત્કાર જગદીશસિંહ ખુમાનસિંહ સોઢાનું ભવ્ય સન્માન કરાયું હતું. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન સુભાષદાન ગઢવી અને જગદીશસિંહ દવે સત્ય પ્રેમ કરુણાએ કરાયું હતું. કાર્યક્રમને પૂર્ણ જાહેર આભાર વિધિ જિંજાયના મૂળ શંકર જોશીએ કરી હતી. દેશના રાષ્ટ્રીય પર્વ સ્વતંત્ર પ્રજાસત્તાક દિન દરમિયાન ગામની અંદર ફૌજી પરિવારના માતા પિતા દ્વારા રાષ્ટ્રીય ધ્વજવંદન કરવામાં આવે એવું ગુજરાત સરકારને વિનંતી સાથે સૂચન કરતા દેસલપર ગુંતલીના સામાજિક કાર્યકર જગદીશ દવે જણાવ્યું હતું. ઝાલાવાડ ન્યૂઝ સાથે રિપોર્ટર Ramjan રાયમા અય્યર, કચ્છ.
આજે ખરેખર જે રાષ્ટ્રીય ચેતના, રાષ્ટ્ર પ્રત્યેની દરેક નાગરિકની ફરજો, એના જ ભાગરૂપે છેલ્લા દસ વર્ષથી નાનામાં નાના વિસ્તારમાં, નાના ક્ષેત્રમાં જે રાષ્ટ્ર પ્રત્યેની લાગણી અને જે રાષ્ટ્રપ્રેમ જે ઉદ્ભવ્યો છે, એના જ ફળ સ્વરૂપે ખૂબ જ નાના એવા ગામમાં એક સોઢા પરિવારમાંથી જગદીશસિંહ કરીને જ્યારે એક સુરક્ષા દળના એક વિભાગની ટ્રેનિંગ પૂરી કરીને આજે પ્રથમ વખત ગામમાં જ્યારે પધાર્યા ત્યારે દેસલ પરથી કરી અને છેક ધામાય સુધી એક સરસ મજાની રેલીના સ્વરૂપમાં એક રાષ્ટ્ર ચેતના જગાવવા માટે તિરંગાના સાથે જગદીશસિંહનું ખૂબ સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આખા કચ્છમાંથી અલગ અલગ વિસ્તારમાંથી દરેક જ્ઞાતિના લોકો એને આવકારવા માટે, એના સન્માન માટે અહીંયા પધારેલા અને એના સન્માનના કાર્યક્રમમાં આજે મારે પણ અહીં આવવાનું થયું. ખૂબ ગૌરવ અને લાગણી અનુભવું છું કે એક કચ્છ જિલ્લાના નાના એવા ગામના એક સોઢા પરિવારમાંથી જ્યારે એક બાળક રાષ્ટ્રભક્તિ માટે, રાષ્ટ્રભાવના માટે સરસ મજાનું આ જ્યારે ડ્યુટી જોઈન્ટ કરે છે, એના ખૂબ રાજીપા સાથે હું વિરમું છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ સોઢા જગદીશ સિંહ, હાલ મોરુ જૂથ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ તરીકે છું અને આજે સોઢા નવીધામા મુકામે સોઢા જગદીશસિંહ કુમારસિંહ જેઓ છ મહિનાથી અગ્નિવીરની પરીક્ષા આપી નવી ધામાય ગામનો ગૌરવ કર્યો એ બદલ હું અહીંયા એમનો આભાર વ્યક્ત કરું છું. આવનારી મારા યુવા પેઢીઓને નમ્ર વિનંતી કે આવી અગ્નિવીર આર્મીમાં જોડાય અને ગામનું નામ રોશન કરે એવી અભિલાષા સાથે.